કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાને શરતી જામીન આપવા રોકાણકારો દ્વારા રજૂઆત કરવામાં આવી. રોકાણકારોએ મુખ્યમંત્રી કાર્યાલયમાં રજૂઆત કરવા માટે પહોંચ્યા. રોકાણકારોના નાણાં પરત આપવાની શરતની સાથે જામીન આપવા માટે તેમના દ્વારા માંગ કરવામાં આવી. રોકાણકારોએ કૌભાંડીને જામીન આપવા મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરી. કૌભાંડી ભૂપેન્દ્રસિંહને નાણાં પરત આપવા તૈયાર હોવાનો રોકાણકારો દ્વારા દાવો કરવામાં આવ્યો. જોકે અગાઉ પણ રોકાણકારોએ આ વાતને લઈને રજૂઆત કરી હતી. ફરી એકવાર તેમની આ રજૂઆત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી તેઓ પહોંચ્યા અને લેખિતમાં તેમણે રજૂઆત કરી છે.
બીઝેડનો જે કેસ બન્યો છે એમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા અને અન્યોને જે સીઆઈડી ક્રાઇમે કેસ દાખલ કર્યો છે એનું મુખ્ય કારણ સરકારે એવું બતાવ્યું છે કે ભાઈ આ બીઝેડ કંપની છે રોકાણકારોના પૈસા લઈને પાછા નથી આપતી. સરકારને અમે એ માગણી કરીએ છીએ કે રોકાણકારો પોતે કહે છે કે અમારી સાથે કોઈ છેતરપિંડી થઈ નથી અને અમને ભૂપેન્દ્રસિંહ ઝાલા ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે, અને જો ભૂપેન્દ્રસિંહ ઝાલાને વચગાળાના જામીન ઉપર છોડવામાં આવે તો અમારા પૈસા ભૂપેન્દ્રસિંહ ઝાલા આપવા માટે તૈયાર છે. અને એમના એડવોકેટ દ્વારા આ વસ્તુ બે વખત નામદાર કોર્ટમાં પણ કહેવામાં આવી છે. એટલે આ જ વસ્તુની માગણી સાથે અહીંયા રોકાણકારો એમનો પત્ર મુખ્યમંત્રીશ્રીને પાઠવવા આવ્યા છે કે ભાઈ આ શરતે જ અમે તમે ભૂપેન્દ્રસિંહને વચગાળાના જામીન આપો, અને આ પત્રની એક નકલ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પણ મોકલવામાં આવશે.